જામનગરમાં જિલ્લાના નવ્વાણું હજાર સાતસો ત્રણ ખેડૂતોના બેંક ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા બાવીસ પોઈન્ટ એકાણું કરોડની સહાય ચૂકવાઈ છે. ગાંધીનગર ખાતેથી કાર્યક્રમમાં જોડાયેલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર વેબ portal અને મોબાઈલ એપ્લિકેશનનું ઇ-લોકાર્પણ તથા તુવેર ખરીદીનો શુભારંભ કરાવાયો હતો. આ પ્રસંગે જામનગર જિલ્લાના નવ્વાણું હજાર સાતસો ત્રણ ખેડૂતોને બાવીસ પોઈન્ટ એકાણું કરોડની સહાય તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી હતી.
ખેડૂતોને એમના ખાતામાં જે પૈસા, જે બે હજાર રૂપિયાનો હપ્તો દર ચાર મહિને મળે છે, એ મળવાપાત્ર છે. આમ અને આ યોજના અંતર્ગત જામનગર જિલ્લાના લગભગ નવ્વાણું હજાર ખેડૂતોને બાવીસ પોઈન્ટ એકાણું કરોડ રૂપિયાનો હપ્તો આજે એમના ખાતામાં સરકાર દ્વારા જમા કરવામાં આવશે.
એ બે હજાર રૂપિયા સહાય મળે છે. અઢાર હપ્તા મળી ગયા છે ખેડૂત. મને પણ પોતે પોતાને મળી ગયા છે અને આજ ઓગણીસનો ઓગણીસમો હપ્તો અમને મળે મળી ગયો છે. તો આ સરકારનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત માટે આટલું ધ્યાન રાખે એટલે ખેડૂતને કોઈ પણ તકલીફ ના પડે.